કચ્છના ખાવડાની આસપાસના સાધારા ડુંગરની વચ્ચોવચ્ચ અમે અત્યારે નીકળ્યા છીએ અને એક જગ્યાએ આવું માલધારીઓ હતા અને મીઠો માવો બનાવતા, દૂધનો મીઠો માવો માલધારીઓ છે, ત્રણ મિત્રો બનાવતા હતા. અમે એને જોઈ ગયા એટલે અમે બ્રેક કરીને અહીંયા ઉતર્યા છીએ એક્ઝેક્ટ ડુંગરની વચ્ચે.
મીઠો મીઠો દૂધ.
અને અમારા Gaurav Chauhan, assistant professor geology, geologist છે, એ એ મીઠા માવાનું જે ઘાટું દૂધ જે બન્યું છે એ અત્યારે ચાખે છે.
વાહ, બઢિયા. ખાંડની જરૂર ના, કેડો મીઠો હોય.
અને અમારા સામતભાઈ છે,
ઈ જાય ભાઈ. ટેસ્ટ કરી હોય ને ખીર જો.
અમારો સારથી, એ આ ભાઈ પાસે આવ્યા છે ને ચા બનાવવાની
ચાય યા પી નાખી ને હવે તો પીવી જ પડે ને.
છે ને. પ્રકૃતિને ખોળે કયા સમયે ક્યાંથી નીકળવાનું થાય
ફોટો પાડો.
આવું છે.
હા ભાઈ, ફોટો પાડો એલા.
ચલો.